આ મૃત્યુલોકમાં, સંસારમાં જે જન્મ લે છે એનું મૃત્યુ અવશ્ય થાય છે. પછી તે મનુષ્ય હોય, પશુ હોય, પક્ષી હોય, ધાતુ હોય, વસ્તુ હોય, કોઈ પણ કેમ ન હોય. એટલા માટે તો તમે જુઓ, કોઈ પણ વાસણ હોય, થાળી, વાટકો, ચમચી, એ 25 વર્ષ ચાલે, બહુ સારું હોય તો કદાચ 50 વર્ષ ચાલે, પછી તેમાં તિરાડ પડે, તે તૂટી જાય છે. કોઈ મકાનનું સુંદર નિર્માણ કરેલું હોય, બહુ મજબૂતાઈવાળું હોય, તો પણ 100 વર્ષ, 200 વર્ષ પછી તે ખળભળી જાય, રિનોવેશન કરાવવું પડે, તેમાં મરમ્મત કરાવવી પડે. એટલા માટે આ સંસારમાં બધું જ નાશવંત છે. અરે વૃક્ષ હોય, એનો સમય પૂરો થાય તો તે કાં તો કોઈ આવી અને કાપી જાય છે અથવા તો તે આપમેળાએ સુકાઈ પડે છે. એ જ મુજબ કોઈ નદી હોય, બહુ સારી હોય, સ્વચ્છ હોય, પીવાલાયક હોય, પણ જ્યારે તેનું આયુષ્ય પૂરું થાય છે તો કાં તો કોઈ કારણસર એ નદી ખરાબ બની જાય, તેમાં ગંદકી વધી જાય છે, અથવા તો ત્યાં પાણીનો પ્રવેગ એટલો પહોંચતો નથી અને કોઈ પણ કારણોસર એ નદીનું પણ હવે પૂરું થવા આવે છે. બસ આ સંસારમાં બધાનું મૃત્યુ થાય છે. કેમ? તો કે જેનો જન્મ છે તેનું મૃત્યુ નિશ્ચિત છે, માટે અહીંયા કોઈ સદાયને માટે રહેતું નથી. એટલે આપણે આવ્યા છીએ તો આપણો જન્મારો સફળ થઈ જાય એવી રીતે આપણે જીવવું જોઈએ. કારણ કે મનુષ્ય અવતાર એ સમજણવાળો અવતાર છે. માટે મનુષ્યએ સમજણ શક્તિનો સદુપયોગ કરી અને આ અવતારને લેખે લગાડવો જોઈએ. જુઓ, 84 લાખ યોનિઓ છે, એમાં બીજા કોઈ પણ જીવોને પોતાનો હિસાબ આપવા માટે ઉપર જવાનું હોતું જ નથી. માત્ર મનુષ્યએ જ હિસાબ આપવાનો હોય છે. કેમ બીજા કોઈને હિસાબ નથી આપવાનો? જો બિલાડી છે એ ચકલાને પકડી અને મારીને ખાઈ જાય તો તેને પાપ ન લાગે. સિંહ હોય એ હરણને પકડીને મારીને ખાઈ જાય તો તેને પાપ ન લાગે. કોઈ પશુ છે તે ગુલાબનું ફૂલ તોડીને કોઈને આપે કે લો ભગવાનને ચડાવો, તો તેને પુણ્ય ન મળે. કેમ? તો કે તેને પાપ અને પુણ્યની ખબર જ નથી, તો તેને હિસાબ થોડો આપવાનો હોય. આપણને પાપની ખબર છે, આપણને પુણ્યની ખબર છે, માટે આપણે હિસાબ આપવો પડે. નાનકડું બાળક હોય એ કદાચ ભગવાનને અર્પણ કરેલી વસ્તુ લઈ લે અને ચાલુ પૂજામાં જ ખાઈ લે તો તેને કોઈ બહુ ખીજાશે નહીં. કેમ? તો કે બાળક છે, એને ખબર નથી પડતી, તો ચાલે, એને દોષ ન લાગે. કારણ કે પશુઓને ખબર નથી પડતી એટલા માટે પશુ પાપ કરે છે, પણ તેને સજા નથી મળતી, તેને તરત જ બીજો અવતાર મળે છે. જેવો જન્મ થાય પૂરો એટલે મૃત્યુ આવે, અને મૃત્યુ આવે એટલે બીજો જન્મ મળે, બીજા જન્મમાં મૃત્યુ થાય ત્રીજો જન્મ મળે. એમ કરતાં કરતાં 84 લાખ યોનિનો આંટો મારવો પડે છે. પછી માંડ કરી અને સમજણ શક્તિવાળો, બધું જ કરવાના સામર્થ્યવાળો મનુષ્ય અવતાર પ્રાપ્ત થાય. ભગવાનનો આભાર માનવો જોઈએ કે ભગવાને આપણને માણસ બનાવ્યા છે.
આપણે એ બધી જ ખરાબ યોનિમાંથી પસાર થયા છીએ, જેમાં ન તો જમવાના ઠેકાણા હોય, ન કોઈ રહેવાના ઠેકાણા હોય, ન આપણા માટે કોઈ મદદ કરવાવાળું હોય, ન આપણને ઈશ્વરનું નામ લેવાની કાંઈ ખબર પડતી હોય, છતાં પણ એ યોનિઓમાં ભટકવું પડે છે. કેટ કેટલી પ્રકારની યોનિઓ છે, એમાં કેટલી કેટલી જગ્યાએ જવું પડે છે. આપણે બધું પસાર કરીને આવ્યા છીએ. આપણને પછી જ મનુષ્ય અવતાર મળ્યો છે. પણ કિંમત એટલે નથી કે આપણને ઓલું યાદ નથી. માટે મનુષ્ય અવતાર મળ્યો છે તો તેને સાર્થક કરી લેવો. ભલે 10 જ મિનિટ ભગવાનનું નામ લઈ, પણ ફોનને સાઈડમાં રાખવો, બીજી કોઈ જગ્યાએ ધ્યાન ન આપવું. ભલે હું 10 જ મિનિટ આપું, પણ એ 10 મિનિટ મારા ભગવાનને પૂરી શ્રદ્ધાથી આપીશ. તમે જે કાંઈ પણ કરો પૂરી શ્રદ્ધાથી કરો. અરે મહેમાનને ઘરે જમવા માટે બોલાવો તો ભલે 56 ભોગ ન હોય, શાક રોટલા જ હોય, પણ તે બહુ સારી રીતે જમાડો, પ્રેમપૂર્વક જમાડો, શ્રદ્ધાપૂર્વક જમાડો. એમાં લાગણી હોવી જોઈએ તો આપણો જન્મ સફળ થશે અને ઈશ્વર આપણને બહુ બધું આપી દેશે. જેના માટે આપણે લાયક પણ નહીં હોય તે પણ આપણને મળી જશે.